ભલે વાંધો નહીં. એક માતાને તમારે અપનાવવાની છે આજે. ઘેર જઈ પહેલું કાર્ય કાલે સવારનું સોમવારે શંકર ભગવાનના સાક્ષીએ કોમ કરજો.
હા માં.
બરાબર? કાલનો વાર સોમવાર થાય છે.
હા મારી.
શંકર ભગવાનનો દિવસ છે.
હા માં.
એટલે શંકર ભગવાનને પ્રાર્થના કરજો કાલે.
ખરું માં.
રોમને પછી પેલા શંકર ભગવાન. હવે છેલ્લું પેલું એક જ માતા રહી ગઈ છે વચ્ચે.
હા માં.
મેં બીની રાખી પાસે એવું ના થાય.
હા માં.
બરાબર? જો સેવક તો ભલે મારા સેવક હોય ને તો વર્ષે તો એક માતા તો બહાર પાડે.
હા માં. ખરું ખરું.
બીની રાખે.
હાચી હાચી.
તમને હું આલ દઉં તો તમે ઉષા ઉષા તલવાર ભાથીજીની જેમ કૂદતા થઈ
ખરું ખરું મારી, સાચી વાત છે.
હું હાલવા તૈયાર નહીં, એટલે વખે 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 વાડી.
ખરું ખરું માં.
ફેરવી.
સાચી વાત.
વખે વાડી ફરે ને?
હા.
વખત વાડી ફરે.
સાચી વાત.
હા એમ. હવે કાલે છે ને તાર માતાને બિહાડવાની છે એક માતાને.
હા મારી.
એ માતા આજ સુધી એમને ઊભી ઊભી ઊભા પાડે ફરે છે.
હા માં.
અને એ માતા ખબર નહીં લાયા તા, પણ એનો દીવો ના થયો.
હા માં.
એ જ્યારે બી તમે વસ્યા ને, જ્યારે તમે આયા હતા ને, જે તે ટાઈમે વર્ષે જતા આયા હતા, વર્ષે એટલે મતલબ જો ને તમે ચાલી તરી ચાલી ચાલીની આજુબાજુ વસ્યા છો.
હા. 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 હા માં, ખરા. હા, ખરું ખરું ખરું, સાચું માં.
એ જગ્યા ઉપર જે બુડનમાંથી નીકળીને આયા હતા.
હા.
ભલે જે તે ટાઈમે એ માતા એ જગ્યા ઉપર રહી ગઈ, પણ એ જગ્યાએ એના માટે ઉજ્જડ બની ગઈ છે.
ખરું માં. હા માં.
ઉજ્જડ એટલે હા ઉજ્જડ બંજર બની ગઈ છે.
હા માં.
બરાબર? એટલે ત્યાં એને કોઈ ચાહવા વાળું છે નહીં.
હા માં.
હું માતા એવું કહું છું કે એક જ માતા રહી ગઈ છે અજ્જાબાની, એને અપડાવે એટલે બધા કોમ ચાલુ હોવાથી દરવાજા ચાલુ, કારણ કે ચાવી એને પોહાનું ભારી છે.
હા માં હા માં.
કારણ કે ચાવી લઈ કોણ લે?
ખરું માં.
હા?
સાચી વાત.
આ ઘરમાં ચાવી કોણ લઈ લે સોના ઘરની?
ખરું માં. સાચી વાત છે.
તો એ ચાવી લઈને જે રાગરે ટોચું કાઢી મેં માતાએ જોયું એટલે મને માતા દેખાઈ.
હા માં.
એટલે આ બાજુ કોણ બીરી વા ધીરે ખૂણામાં?
ખરું માં.
એટલે હું શું ઓ મેં કીધું તું ચાંદ છે, આ તો કોઈને ખબર જ ના પડી.
ના પડે માં.
કેટલા ટાઈમથી માતા તું, મેં કીધું અરે મન કોણ ખોરે, કોની તાકાત છે, કોના બાપની તાકાત છે?
ખરું. ખરું હાચી હાચી માં.
હે? તો હું માતા એવું કહું છું, બીજી કોઈ ના હોય એટલે ઘોડા મસાણી મેલડી છે.
હાચી હાચી માં.
મસાણી મેલડી છે.
હા.
એ આગો દીવો ને આગો હક નિવેદ લેવા વાળી માતા છે.
ખમા ખમા.
મેલડી તારી.
હાચી વાત છે માં.
આ તારો આ ચાવી એના હાથમાં હતી.
હાચી હાચી માં.
ઘોડાઓ, આ ચાવી એના હાથમાં હતી.
એના જ.
આ ખાસ છે તમારી માતા.
હા માં.
બરાબર?
હા માં.
તારાની આ બાજુ બધાને લાગે છે તમારી વસ્તીને. આ બાજુ વસ્તીને પેલા બે ત્રણ ઘર છે એ બધાને લાગે બરાબર છે ને?
ખમા ખમા માં, હાચી ખરું માં.
એનો ભૂત લાગે છે આ.
તારી છે માં. હા માં.
ધ્યાન રાખજો, એનો સોત રોજ કાઢી નાખ્યો છે.
કાઢી નાખ્યો.
તારો પણ એનો કાઢ્યો, પણ મેં આજે તને આલી, કારણ કે તારા ઘેરે તો આમ કરીને જોઉં છું કે મેં કહ્યું, આ કોણ બેહરી છે?
હાચી વાત છે મારી. હા માં.
તો કે હું શું? મેં કહું હો હો તમે?
હા.
ચાવી માર જોડે છું આની. મેં કીધું હાલ તો આજથી.
સાચી વાત છે માં.
ખરું.
એટલે કાલ સવારમાં આલ દેશે તને ચાવી.
ખરું.
બરાબર? આવ શિકાયત કરતો.
હા માં.
રાજી કર દેજે.
હા, રાજી કરજો.
અપા બોલજે.
હા માં.
ભલે વાંધો નહીં, ગોમ વાળા બે ચાર જણા ભેગા થાય, ટેન્શન ના લેતો, એ તો જોઈ રહ્યા તને.
હા માં.
દીવો દાડા.
હાચે.
કહેવાય ને?
હા માં.
આ શું કરે છે? તો વાંધો નહીં, બધા ભેગા થાવ.
ખરું ખરું.
શું કરે, શું કરે છે?
હા માં.
પણ જોરથી જોરથી દેવને આલે છે.
હા માં.
હા.
હા માં.
ભલે રામ.
રામ.